યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે કે જમવા બેસો ને ત્યારે ક્યારેય ભોજનને નકારવું નહીં. ભોજન જમવા બેસો ત્યારે પછી ઘરવાળીએ બનાવ્યું હોય કે માએ બનાવ્યું કે બેને બનાવ્યું હોય, કદાચ ખાટા મોળું હોય તો શાંતિથી જમી લેવું, એનો કોઈ દી અનાદર ન કરવો. અંજબટ સૃષ્ટિ દેવી ચૈતન્ય છે, જ્યારે યાત્રા કરીને મારા ને તમારા હામાં આવે છે અને જ્યારે આપણે અનાજનું અપમાન કરીએ છીએ ત્યારે ઈશ્વર નારાજ થાય છે. પ્રકૃતિનું મોટામાં મોટું કોઈ અપમાન હોય ને તો ભોજન કરવા બેહે અને ભોજનને જાકારો દે. કોઈ પણ જગ્યાએ આ ભોજન કરવા બેસો, સ્વયં બ્રહ્મ, હે પાર્વતી, મારું નિરાકારમાંથી સાકાર સ્વરૂપ બ્રહ્મ સ્વરૂપ હોય તો એ મનુષ્યનો આહાર છે જે બ્રહ્મા દ્વારા ઉદબીજ સૃષ્ટિ દ્વારા રચવામાં આવ્યા છે માનવના નિભાવ માટે. હું સ્વયં બ્રહ્મ એની થાળીમાં પીરસાવ અને જ્યારે એ જાકારો દે છે ત્યારે હે દેવી પૂરું અસ્તિત્વ એનાથી નારાજ થાય છે. યુવાન ભાઈ બહેનોને મારી પ્રાર્થના છે કે જમવા બેસો ને ત્યારે ક્યારેય ભોજનને નકારવું નહીં. ભોજન જમવા બેસો ત્યારે પછી ઘરવાળીએ બનાવ્યું હોય કે માએ બનાવ્યું કે બેને બનાવ્યું હોય, કદાચ ખાટા મોળું હોય તો શાંતિથી જમી લેવું, એનો કોઈ દી અનાદર ન કરવો. જ્યારે અન્નનો અનાદર કરો ત્યારે પૂરી પ્રકૃતિ એ મનુષ્યના વિરુદ્ધમાં વહી જાય છે. આ યાદ રાખજો. આજે મોટા ભાગના યુવાન ભાઈ બહેનો છે, ખાવા બે એટલે તરત આમ છે ને ઓલું છે ને આ મને નો ભાવે ને આ નો નહીં બાપ. ભલે બીજી બધી જગ્યાએ તમારી જે કાંઈ ભાવર શક્તિ હોય એ વાપરજો, પણ ભોજન સામે નહીં, અનાજમાં નહીં, જમવામાં નહીં. તમને ખબર છે એક રોટલી કેટલી યાત્રા કરે ત્યારે તમારી થાળી સુધી પહોંચે છે. એક બાજરાનો રોટલો કેટલી યાત્રા કરે છે, કેટલો પ્રકૃતિમાં એ ઘસાય છે, પીસાય છે, સડે છે, ત્યારે તમારી થાળી સુધી પહોંચે છે. એક રીંગણું પણ કેટલી યાત્રા કરે છે, એમાં જીવ છે, હા, એમાં મતિ છે, હા, એમાં અહમ નથી. એટલા માટે પ્રકૃતિનો હિસ્સો નથી, કર્મનો હિસ્સો નથી બનતા. પણ મનુષ્ય માટે દેવી મારું બ્રહ્મ સ્વરૂપ જરૂર છે. જમવા બેહો અને શાક બરોબર ખારું થયું હોય તો એમ કહેવાનું, આ શાકના પ્રમાણમાં, મીઠાના પ્રમાણમાં શાક ઓછું છે, પણ એમ ન કેવું ખારું છે, કાં તો ખાઈ લેવું, પછી કેવું કે ભાઈ આજ મીઠાના પ્રમાણમાં શાક થોડું ઓછું હતું, કાલ એના પ્રમાણમાં બનાવજો. પણ અત્યારે તો અહીંના કોઈ બહેનો નહીં મોરબીના, બાકી અત્યારે જ બાઈને કઈ કહેવાય જ નહીં. હા, એક ભાઈ ખીચડી ખાતો તો કાંકરો આવ્યો, આંખું દીધી ભગવાને, કાંકરા દેખાતા ખીચડીમાં? એને ગલો કીધું સાનમન ખાઈ લ્યો. એ કે પણ ભગવાને બે આંખું દીધી, આ ખીચડીમાં કાંકરા આવે, આ કાંકરા નથી વીણાતા? બાઈ કીધું સાનમના ખાઈ લો એમ કીધું ને. એ કે પણ ભગવાને બટન જેવી આંખું દીધી છે અને આમાં કાંકરા નથી દેખાતા તમને? એ કે ક્યારના હું જોઈતા બટન જેવી આંખું દીધી, બટન જેવી આંખું દીધી, તમને બત્રી દાંત દીધા, એ કાંકરી નથી સવાતી, સાવી જાવ ને સોયટા હાથે. ભડભડ ભડભડ ભડભડ, એ કાંકરી નથી સવાતી, સાવી જાવ સાનમન ખાઈ લો. મેં એકવાર કથામાં કીધું કે જમવા બેહો ને એટલે બહુ પ્રેમથી વખાણ કરવા, જે કાંઈ રાંધ્યું હોય એને પ્રેમથી વખાણ કરીને ખાવું, એટલે બીજી વાર સારું બને, ઘરવાળી રાજી થાય. ઘણા એની કઠણાઈ હોય ને બિચારા પાળવા જાય એમાં કડે ચડી જાય. ઘરે જઈને ખાવા બેઠો, કથા સાંભળીને ગયો એટલે વખાણ કર્યા, હા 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 દાળ બહુ સરસ થઈ હો, હા આજ આજ રોટલી બહુ કુણી કુણી છે, આ શાક ખરેખર મસાલા વાળું છે. એ ખાતા ખાતા વખાણ કર્યા ને તો ઘરમાંથી ફરફરતી તપેલી આવી. એ કે રાંધી રાંધી તૂટી ગઈ, કોઈ દી વખાણ ન કર્યા, આજ હોટલમાંથી લાવી વખાણ કરે લે. હવે એ કથામાં આવેલા અને હોટલમાંથી ટિફિન લેતા ગયા હતા. એટલે કઠણાઈ હોય ને એને બિચારા નામ થાય. પણ હું તો ખાસ કહું, સારું લગાડવા નથી કહેતો, હરેક યુવાન ભાઈ બહેનો ધ્યાન આપશો, હરેક પુરુષ જ્યારે જમતા જમતા એમ કહે ને કે આ જમવાનું ખરેખર બહુ સરસ બન્યું છે, આ જમવામાં બહુ મજા આવી, બહુ સારી રસોઈ બનાવી, બાઈ એક કલાક રહોડામાં જે પરિશ્રમ કર્યો હોય ને, એને પરસેવો વળ્યો હોય ને, એનો થાક ઉતરી જાય. વાલા, ખાતા ખાતા બે મીઠા બોલતો બોલતા શીખો. હોટલમાં જમવા જાય, ઓલો નોકર પીરસે, એને માથું ખંજોળતા ખંજોળતા બનાવ્યું હોય, ત્યાં વીસ રૂપિયા ટીપ આપે. અહીં ઘરે ત્રણ ટાઈમ બે કલાક રહોડામાં કોઈ ધૂણો થાપીને રસોઈ બનાવે, ત્યાં કોઈ દી ટીપ આપી? ભલે ટીપ ના આપો તો કાંઈ નહીં, બે શબ્દ તો પ્રેમથી કહો. એનાથી ત્રણ ફાયદા. એક, અન્નને એમ થાય કે અમારી યાત્રા સફળ થઈ, એક મણાની નાભીમાં અમે તૃપ્ત થયા. પરમાત્મા તમારા માટે રાજી થશે કે જે કાંઈ મળ્યું એને પૂરા ભાવથી એને સ્વીકાર્યું છે, ફરિયાદ નથી કરી. અને ત્રણ, પત્નીને પણ એમ થશે કે ભલે મારાથી આજ હરું નહોતું બન્યું, પણ છતાં કેટલું પ્રેમથી એમણે ખાધું, કાલું ધ્યાન આપીશ. પોઝિટિવ યાની પવિત્ર ભાવથી કોઈને સન્માનથી આદરથી કોઈ વસ્તુને પ્રશંસાને લાયક ન હોય છતાં એનો આદર કરો ને તો એ પ્રશંસાને પ્રાપ્ત કરવા માટે એનું મન પ્રેરિત થાય છે.